સુરતમાં કુખ્યાત સજ્જુ કોઠારીના ગેંગના આતંક અને ગેરકાયદેસર સામ્રાજ્ય પર પોલીસે જોરદાર પ્રહારો કર્યા છે. અઠવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના મોટા કાફલાએ આજે સરકારી જમીન પર કરવામાં આવેલા પાકા બાંધકામો અને દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરી છે. દોતીવાલાની સજ્જુ કોઠારી ગેંગના સાગરીત વલ્લી સૈયદ દ્વારા સરકારી જમીન પર કબજો જમાવીને પંદરથી વધુ દુકાનો તાળી દેવામાં આવી હતી. આ માથાભારે તત્વોએ ગેરકાયદેસર પાકું બાંધકામ કરીને આ જગ્યાઓ ભાડે આપી દીધી હતી. જોકે પોલીસને આ બાબતની જાણ થતાં જ અઠવા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તમામ ગેરકાયદેસર દુકાનો ખાલી કરાવી ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરી હતી. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાલી રહેલી આ કામગીરીની ભૂમા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે સરકારી જમીન પર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર દબાણ ચલાવી લેવામાં આવશે નહીં. હાલ પોલીસે તમામ દુકાનો ખાલી કરાવી દીધી છે અને ટૂંક સમયમાં તમામ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડી જમીન ખુલ્લી કરવામાં આવશે.
ગેંગથી સાથે જોડાયેલા માણસ વલી મહેમદ હસન સૈયદ નામના છે અને આ લગભગ નવ પાકા દુકાનો અને ત્રીસ કેબિનો આ સરકારી જમીન ઉપર અ, દબાણ કરી આ કેબિનોના કન્સ્ટ્રક્શન કરી આ લોકોથી ભાડે વસૂલતા હતા ગયા કઈ વર્ષોથી. આ માહિતી મળતા જ આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે અને એસએમસીના સાથે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નીચે કરે એ અ, કેટલા વર્ષોથી દુકાનો બનાવી દેવામાં આવી હતી? કેટલું ભાડું વસૂલતું હતું?
આ ભાડા કેબિનોની આઠ હજાર અને પાકા દુકાનોની તેર હજાર જેટલી જેટલા ભાડા લગભગ આઠ થી તેર હજાર સુધી આ વસૂલતા હતા અને કઈ વર્ષોથી ધીરે ધીરે આ કન્સ્ટ્રક્શન કરવામાં આવે. આ વલી મહેમદ સરજુ કોઠારી સાથે રહેવાવાળા માણસ છે અને એમની વિરુદ્ધ ખરેખર એક જ જાહેરનામા ભંગનો ગુના છે અત્યાર સુધી જે અમે લોકો અમારે લોકો પાસે માહિતી છે અને આગળની તપાસ અમે લોકો કરી. આ ગેંગમાં કઈ રીતે આ ભૂમિકા એ એમની સ્પષ્ટ નથી. આ એમની સાથે જોડાયેલ માણસ છે, આ ક્લિયર છે અને એમની તપાસ અમે લોકો અત્યારે કરી રહ્યા છીએ.
ચલો ભાઈ, જેને.